મેઘરજ તાલુકાના માળકંપા ગામે ખેતરમાં ઘઉંને પાણી પીવડાવવા જઈ રહેલા ખેડૂતો પર ભમરાનું ઝુંડ ત્રાટકતા ઈજાગ્રસ્ત હાલતમાં ખેડૂતોને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા. આજે તારીખ ઓગણીસ ફેબ્રુઆરી બપોરે ત્રણથી સાંજના છના અરસામાં પ્રાપ્ત વિગતો અનુસાર મેઘરજ તાલુકાના માળકંપા ગામે ઘઉંના ખેતરમાં પાણી વાળવા ગયેલા ખેડૂતોને ભમરાનું ઝુંડ ત્રાટકતા ખેડૂતોને ભમરા કરડ્યા હતા. ઈજાગ્રસ્ત હાલતમાં ખેડૂતોને ઈસરી આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. ખેતરમાં ભમરાનું ઝુંડ ઉડતા ખેતર માલિક અને ખેડૂતને ભમરા કરડતા ગંભીર ઈજાઓ પહોંચી હતી. ગંભીર ઈજાગ્રસ્ત હાલતમાં ઈજાગ્રસ્તોને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા.